પ્રશ્ન છે ને એ કોઈ રાજકીય નથી, માત્ર ને માત્ર બે વાર અલગ અલગ પાર્ટીમાંથી ધારાસભ્ય તરીકે ચૂંટાયેલો વ્યક્તિ અમારા નજરમાં કે આખા વિસ્તારના નજરમાં એક સફળ વ્યક્તિ કહેવાય. તો એ સફળ વ્યક્તિ પાસેથી બધાને સમજવું છે કે અમને અમારા જીવનમાં ઉતારવા જેવું શું. હવે આ અનુલક્ષીને પ્રશ્ન છે. તેમાં સૌથી પહેલો પ્રશ્ન એ છે કે ખરેખર તમારા મતે સફળ જીવન કોને કહેવાય?
સફળ જીવન જો રાજકીય રીતે આપણે કે આગેવાન હોય,
ના, કોઈ પણ રીતે સફળ જીવન કોને કહેવાય?
હા, પણ એ કોઈ રાજકીય હોય કે સમાજમાં હોય, આપણે સમાજમાં નાના છોકરા હોય 20 વર્ષના, એટલે સફળ જીવનમાં આપણે કોઈ પણ લક્ષ્ય હોય, સારું કામ કરવું હોય, કોઈ પણ લક્ષ્ય હોય, ભલે ને સાધુ થવું હોય, તો એનામાં લક્ષ્ય જોઈએ કે એનું 2 કલાક સાધના કરવી, 3 કલાક, એટલે ઓટોમેટિક પ્રજા વાત કરે, એનો આપણે બેનિફિટ મળે. એવી રીતે સફળ જીવનમાં જે આપણે કામ જવાબદારી મળે એ પૂરેપૂરું કામમાં આપણે ધ્યાન દેવું જોઈએ, પૂરેપૂરું. એનું હા પતી ગયા, અત્યારે મિટિંગ પતી, આ ગામમાં આવ્યા, રજૂઆત થઈ, ભલે ભલે થઈ જશે, એ નહીં, એ પાછો એને ફોલોઅપ કરો ત્રીજે દી કે ભાઈ આ ભાઈ તમારા ગામમાં આવ્યા હતા, જોઈ ગયા, કામ થયું. તો આપણે 100%. બીજું શું છે, કોઈ પણ જો બધાને વખાણ થાય, બધાને સારું લાગે, તો વખાણ થાય કંઈ, ઓનું કામ થાય તો ઓલો ફોન કરે કે અમારું આ કામ થઈ ગયું. એટલે એનામાં ધીમે ધીમે આપણે સફળતા અહીં પછી આપણે ઓટોમેટિક ઉર્જા આવતી જાય, ઓટોમેટિક. અને બીજું રાજકીય જે છે ને, અગાઉ વાત કરીને તમને, સરપંચ હોય, તાલુકો, જિલ્લો, ધારાસભ્ય, સંસદ સભ્ય, આપણે કોઈ પણને ચૂંટણી પતી પછી પક્ષ નથી રહેતો, પાર્ટીની મિટિંગો થઈ હોય, પણ પછી જે ગામનું કામ છે એનામાં એમ કે ભાઈ તું આ પક્ષનો છો, અમારા સાથેનો, તો આ ગામનું કામ નહીં થાય, એ નહીં. પછી તમે બધાથી હળી મળી ફોન આ ઉપાડો, શું કામ છે, થાય તો હા પાડો, ના ન થાય તો ના પાડો.
ભેદભાવ કોઈ નહીં,
અને ફોન ગમે ત્યારે રાતના 12 વાગે કરે, 1 વાગે કરે, ફોન ઉપાડવાનો, જવાબ જે દેવો હોય આપીએ.
બરાબર. તમે